ખેડા જિલ્લા પોલીસ દ્વારા નડિયાદ ડિવિઝન અંતર્ગત એક કાર્યક્રમ રાખવામાં આવેલો, તેરા તુજકો અર્પણ. તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે એનો હેતુ એવો છે કે જ્યારે નાગરિકોની કોઈ કિંમતી સામાન, જેની અંદર દાગીના, રોકડ, વાહન આવી કોઈ પણ વસ્તુ ચોરાયેલી હોય તો એવા ગુના સત્વરે ડિટેક્ટ કરી મુદ્દામાલ પરત મેળવી અને કોર્ટ પ્રોસિજર થ્રુ જે કંઈ કાર્યવાહી કરવાની થાય છે એની અંદર પોલીસ પ્રોએક્ટિવલી કામ કરે. જે ભોગ બનનાર છે એનો એપ્રોચ થાય, એને કોર્ટમાં કેવી રીતના અરજી કરવી એ જાતે રહીને કરાવડાવે, જલ્દી કોર્ટમાં ઓપિનિયન મોકલે અને કોર્ટનો હુકમ જલ્દી મેળવે. આ તમામ પ્રોસિજર ઝડપી કરી અને જે મુદ્દામાલ કોર્ટનો જે હુકમ થાય ત્યારબાદ એને પાછો આપવામાં આવે તો એનાથી જે તે વ્યક્તિએ આખી જિંદગી કમાયેલી બાબતો, જે જે કિંમતી ચીજવસ્તુઓ છે એ ચોરાયેલી હોય એને પરત મળે તો પોતે આનંદ વ્યક્ત કરે, પોલીસ ડિપાર્ટમેન્ટ પ્રત્યે એને ગૌરવની લાગણી થાય અને પોલીસનું જે પ્રોએક્ટિવ કામ છે એનાથી પોલીસને પણ આત્મસંતોષ પ્રાપ્ત થાય. આ તેરા તુજકો અર્પણ જે છે એ કેમ્પેન સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલું, તો સુરત સુરત સિટી પોલીસથી પ્રેરણા લઈ અમે પણ આ કાર્યક્રમ સ્ટાર્ટ કર્યા છે, જેથી લોકોને એમનો મુદ્દામાલ જલ્દી પરત મળે. અમુક જે અગાઉના વર્ષો છે, બે હજાર બાવીસ ત્રેવીસમાં પણ ઘણો બધો મુદ્દામાલ આપવામાં આવેલો, પરંતુ એમાં તેરા તુજકો અર્પણ આ પ્રકારનો એક સાથે સામૂહિક કાર્યક્રમ કરીને નહોતો આપવામાં આવ્યો. અત્યારે નડિયાદ ડિવિઝનની વાત કરું તો આજે જે કરવામાં આવ્યું છે એમાં ટોટલ બત્રીસ આર્ટિકલ, ટોટલ સોળ લાખ નેવું હજાર પાંચસોનો મુદ્દામાલ, જેની અંદર કિંમતી દાગીના, રોકડ અને વાહન તમામનો સમાવેશ થાય છે અને ટોટલ જે ભોગ બનનારને પરત આપ્યો મુદ્દામાલ એવા ભોગ બનનાર ત્રીસ છે.
મારું નામ પટેલ ઉપેન્દ્રભાઈ બાબુભાઈ પટેલ છે. નડિયાદનું વતની છું. મારી ઓફિસ વિજયકુમાર વિક્રમભાઈ આંગૈયા ઓફિસ છે, એ ભાવસારવાડમાં મારી ઓફિસ આવી છે. છ મહિના પહેલાં જ્યારે મારા આ એક રહીશ એક આવ્યો હતો અને મને હથોડી, માથામાં હથોડી મારીને લૂંટ કરી હતી. સાડા બાર લાખ રૂપિયા રોકડા, મોબાઈલ અને ડીવીઆર લઈ ગયો હતો. એ પોલીસને જાણ કરતાં પોલીસે ચાર જ કલાકમાં આ મુદ્દામાલ પકડીને બે જ મહિના મારા મુદ્દામાલ પર પાછો પરત કર્યો હતો. એ બદલ હું પોલીસ સ્ટેશન, આ ખેડા જિલ્લા પોલીસ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.